નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. બેવડા પડકારો સાથે રાજેન્દ્રસિંહ રાણાએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પદગ્રહણ કર્યો. કાર્યકરો વચ્ચે પરંતુ હોદ્દેદારો વગર રાજેન્દ્રસિંહ રાણાએ ચાર્જ સંભાળ્યો. બેવડા પડકારો સાથે રાજેન્દ્રસિંહ રાણાએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પદગ્રહણ કર્યો. કાર્યકરો વચ્ચે પરંતુ હોદ્દેદારો વગર રાજેન્દ્રસિંહ રાણાએ ચાર્જ સંભાળ્યો. લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસે જિલ્લા સ્તરના સંગઠનમાં કરેલા ફેરફારમાં ભરૂચનો પણ સમાવેશ થાય છે. પ્રદેશ કોંગ્રેસે જિલ્લા પ્રમુખ તરીકે પરિમલસિંહ રાણાને હટાવીને રાજેન્દ્રસિંહ રાણાને જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે. રાજેન્દ્રસિંહ રાણાએ કોંગ્રેસ કાર્યકરોના ઉત્સાહ અને હોદ્દેદારોની નારાજગી વચ્ચે પદગ્રહણ કર્યો હતો. લોકસભા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસ મોવડી મંડળે કેટલાક જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખો બદલ્યા છે અને ભરૂચમાં બે ટર્મથી પ્રમુખ પણ ભોગવી રહેલા પરિમલસિંહ રાણાને બદલે અગાઉ પણ જવાબદારી નિભાવી ચૂકેલા રાજેન્દ્રસિંહ રાણાની પુનઃ જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્ત થઈ છે અને રાજેન્દ્રસિંહ રાણાએ પ્રમુખ પદ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે અને પદગ્રહણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં એવા કાર્યકરો પણ હાજર રહ્યા છે જે છેલ્લા કેટલાક વર્ષોથી સક્રિય ન હોતા. જોકે પરિમલસિંહના કાર્યકાળ દરમિયાન જે આગેવાનો સક્રિય હતા તેઓ નિષ્ક્રિય થઈ ગયા છે. આજના કાર્યક્રમમાં કાર્યકરો ઉત્સાહિત હતા અને તેમની સંખ્યા પણ ઘણી હતી, પરંતુ હાલમાં જે સંગઠનના હોદ્દા ઉપર છે તેવા તાલુકા કોંગ્રેસ સમિતિના મોટાભાગના પ્રમુખ, યુથ કોંગ્રેસના આગેવાનો, યુથ કોંગ્રેસના વિધાનસભાના પ્રમુખો અને કેટલાક સિનિયર આગેવાનોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. જિલ્લા પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ રાણાએ ભાજપ અને હવે આપ સામે પણ લડવાનું છે અને એનાથી વધારે સંગઠનમાં થયેલા જૂથવાદ સામે પણ લડવાનું છે. આમ બેવડા પડકારો સાથે રાજેન્દ્રસિંહ રાણાએ પદભાર સંભાળ્યો હતો.
आज मैं हमारे नए भरूच कांग्रेस प्रेसिडेंट राजेंद्र राणा जी को मैं मुबारकबाद देना चाहता हूं। हमारे आउटगोइंग परिमल सिंह राणा जी को भी मैं धन्यवाद देना चाहता हूं और मैं मानता हूं कि आज हम एक बहुत ज़रूरी दिन है। हम मानते हैं कि हमारी जो भरूच में जो ऑर्गेनाइजेशन जो कांग्रेस की है, हम उसको मजबूत करेंगे। एक लोगों की आवाज़ बन के ऑर्गेनाइजेशन को मजबूत करके हम आगे बढ़ेंगे। मैं बहुत बहुत मैं होपफुल हूँ। मैं चाहता हूँ कि हम एक मजबूत आवाज़ जो है गुजरात में, भरूच एक मॉडल कॉन्स्टिट्यूंसी बने कि जो भी बीजेपी सरकार जो कर रही है उसका हम क्यों ना मिल के हम उनकी तरफ हम फाइट करें, उनके अगेंस्ट हम जो भी मुद्दे हैं, जैसे महंगाई की, हमारी बेरोज़गारी की, भरूच डिस्ट्रिक्ट में इतने जो तकलीफ़ें हैं, गुजरात में पूरे स्टेट में इतने जो तकलीफ़ हैं, भरूच डिस्ट्रिक्ट एक मॉडल बन के हम सब डिस्ट्रिक्ट्स, 26 डिस्ट्रिक्ट्स को हम एक आवाज़ बने, स्ट्रॉन्ग ऑपोजिशन बने, यही मेरा मैसेज है।
બોલો. આજે જિલ્લા કોંગ્રેસનો બીજી વાર મને પ્રમુખ બનાવ્યો છે, ત્યારે જિલ્લાના ખૂણે ખૂણેથી દરેક તાલુકામાંથી જે કાર્યકર, મારા વરિષ્ઠ આગેવાનો ઉત્સાહ છે ને આટલી બધી મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારવા ભેગા થયા છે, તે બદલ સર્વનો આભાર માનું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, એઆઈસીસી બીજી વાર પુનઃ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે, એમાં મારા વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો સાથે મળી અને કોંગ્રેસ પાર્ટી કેમ મજબૂત થાય અને આવનાર દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી, એમાં સૌના સહયોગથી અમે બધા સાથે રહી કામગીરી કરીશું એ જ અભ્યર્થના. અને મારી પર જે પુનઃ વિશ્વાસ મૂક્યો છે જિલ્લાના કાર્યકરોએ, આગેવાનોએ, તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેન્દ્ર, લોકસભાની ચૂંટણી આવે છે, એ પૂર્વે તમારી નિમણૂક થઈ છે, કેવા પડકારો રહેશે અને કેવી તૈયારી રહેશે?
કોંગ્રેસ ગઈ આવતીકાલે ઇલેક્શન આવે તો બી તૈયાર છે, ગઈકાલે હતું તો બી તૈયાર છે. આ સંગઠનની પ્રક્રિયા છે ને એ પ્રક્રિયાના ભાગરૂપે મને સંગઠને પુનઃ જવાબદારી આપી છે, એ માટે હું પ્રેસિડેન્ટ તરીકે મારી નિમણૂક. કોંગ્રેસ 24 કલાકમાં ચૂંટણી આવે તો પણ ઇલેક્શન લડવા માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ તૈયાર છે. ના, એવું કઈ નારાજગી છે નહીં.
સિનિયર આગેવાનોની બી સિનિયર એબસન્ટ દેખાય છે.
સિનિયર આગેવાનો આટલા બધા છે, ઘણા કામસર આવી નથી શક્યા અને ઘણા હજુ આવી રહેલા છે. ટેલિફોનિક છે કે થોડા મોડા જો, પણ મુહૂર્ત હતું એટલા માટે આવી ગયું. આપણે ટાઈમ લોકોને આપેલો હતો, હજુ રસ્તે છે, બધા આવી રહેલા છે.
હવે થોડાક દિવસ પહેલા સોશિયલ મીડિયામાં પોસ્ટ મુકાયેલી હતી કે મુમતાજબેનની વિરુદ્ધમાં મુકાયેલી હતી પોસ્ટ, એના માટે આપ શું કહેશો?
હું હજુ ચાર્જ એક સેકન્ડ લીધો છે, હજી એક જ સેકન્ડ થયું છે પૂજા કરીને. વરિષ્ઠ આગેવાનો સાથે મારી ચર્ચા કરી, જે કંઈ હશે એ અમે ચર્ચા કરી આપને જણાવીશું.